ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
ખવરાઈ ખવરાઈ તાજો કર્યો છે અને ધંધો થયો નહીં. પેલા ગામમાં જો લટકન્યા ગામમાં તે મારો તો દિવસ ભાવ બગાડ્યો. આમાં હારીએ બલાજોન ગોમ છે, બલાજોન ગામમાં મારો કોક દિવસ ખરીદી લે તો સારું છે. અને આ મારો દિવસ આ એ બૈરો લઈ લ્યો, બૈરો દોઢ લાખ, બે લાખ, સાડા ત્રણ લાખ.
અલે આ મારું હારું આજે નવું.
એ કાકા બૈરો લઈ લ્યો, બૈરો ખાલી દોઢ લાખ, બે લાખ ને ત્રણ લાખ.
અલે આ પણ પહેલી વાર હોભર્યું કે બૈરો વેચવા આવ્યો.
એટલે આઈ આવો ને સંભળાઈ આવો, હું વાતો કરો છો?
એમ નહીં, પહેલી વાર હોભર્યું કે બૈરો વેચવા આવ્યો. જો ચેડો વેકા, સફરજન કેરીઓ વેકા, જોમફળ વેકા, બધું વેકા લારીએ, પણ બૈરો પહેલી વાર.
જો મારો ધંધો વેચવાનો વાપર. તમારું નામ હું? તમારું નામ મથુરજી.
મથુરજી.
વાપરો ચેરો વેચો ને તે અમારા કુટુંબમાં બધા ચેરોનો મારો વાત લઈને ચેરોનો ધંધો કર્યો. જોમફર વેચ્યો તો એ જોમફર વેચ્યો, હું તરબૂચ લાવ્યો તો એ તરબૂચ લાવ્યો, હું બટાકા ઘેર વેચ્યા તે બટાકા. આમાં હું બૈરોનો વેપાર કર્યો હતો. મારા વાત લ્યો.
અલે પણ મારા હે ને, મારા એક ડોશીઓ મેં હે ને બીમાર છે બરોબર, એની સેવા માટે એક ડોશી લેવી હે.
તે પૈસા હોય તો વાત કરો, મફત નહીં. આ તો ધંધો ખોલ્યો મી તો.
તે ધંધો ભાવ તો કયો એમની ભાઈ?
આ રહ્યું ને આ દોઢ લાખ એસી હજાર.
દોઢ લાખ તો મારે તો એસી હજાર વાર ચાલશે.
હા તે રોકડા કેશ લે હેડો,
હા તે રોકડા આલજો. એ ઉતાર દે, ઉતાર દે, એમ નહીં પૈસા આલું લ્યો, બીજે પછી આલે યાદ બોનું.
પણ પૈસા તો આલો.
હા
આમ નેકર નેકર આ તો કઈ થોડા ડુંગળી બટેકાનો વેપાર સાથે તું મને વીસ રૂપિયા આલીને બોલાવું છું.
અલે હા હા લેન ભાઈ, લેન ભાઈ, તું આલ દે ને ન.
ગણી ના પૈસા યાર. આવી રીતે તું આશરા આલ દો બહો પાંચસો રૂપિયા કરે તો થોડો ડુંગળી બટેકાનો વેપાર.
અલ્યા તું ગન પણ મને ગણતા નહીં ફાવતું, ગન લે, એસી ગન લે તારે લે, પછી બીજા પાછા દે.
એ બહેરો લઈ લ્યો, બહેરો લે લઈ જાઓ હેડો. જો કોની કોઈ સર્વિસ આવે નહીં, કોની કોઈ ગેરંટી નહીં, કશું જ નહીં, બરોબર?
ઉતારો ભાઈ, ઉતારી હાલ. શરીર બરીર કશું નહીં.
કંપની ફોલ્ટ આવે તમારી જવાબદારી.
અને નાહી ગયું તો
આ મોડલ ઓગણીસો ને પંચાણું નું.
એમ નહીં, અને નાહી ગયું તો હું તો પૈસા પાછા લેવા આવું.
હા એ તમારે જોવાનું, કશું ના મળે. લઈ લે હેડો, આ ઉતાર લે હેડો. બોની થઈ છે, બોની થઈ છે.
હા ઉતાર દે, ઉતાર દે ભાઈ, ઉતારો ભાઈ.
લે હેડો, લઈ લે હેડો. શું કરો છો યાર?
જો ભાઈ આ ગયરું લઈને હું કરું, મારે તો હારી લેવું છે. ભલે વીસ હજાર, વીસ હજાર બધા, વીસ હજાર બધા વધારતા લ્યો.
તો લાવો પૈસા, લાવો ઉપરના પૈસા લાવો. હા તે લાવો, વાતો કરી મેં ના આવો.
આ ગયરાને મારે સેવા કરવા લઈ જવાનું.
હા લઈ લે હેડો, એ
હા તો ઉતારો હેડા, તમે ઉતારી આલો.
જો હેડો. આનો વાપરો, કોઈ ગેરંટી નહીં, બરોબર?
ગેરંટી તો આલી પર યાર, એમની તો તાને હું આ બધી વસ્તુ લઈએ ગેરંટી નહીં આવતા,
એટલે આની ગેરંટી એમ નહીં. તમે જન્મ તમે જન્મ લીધો, તમારી ગેરંટી ખરી? તમે કેટલા વર્ષ જીવવાના તો તને આ ગેરંટી ના હોય.
એવી ગેરંટી ના હોય. પણ પણ આ તો ના એમ નહીં, નાહી જાય તો
લેડો મને ધંધો કરવા દે યાર. એ મારે નહીં જોવાનું, આપણે પૈસા લઈને છૂટા.
હેડો આપણે.
અલે હા, તો આ તો મારો ભાવ તો અબુ તો એસી હજાર જ કે છે. આ તો આ ત્રણ દાંત ચમકી દા.
એ ગાડી જૂની થાય ને ગાડી, એટલે એક્સચેન્જ કરવા શોરૂમમાં આલો ને એટલે અડધી કિંમત નહીં પા બાગા જ આવે.
મારા તો પોચ આવે. એસી હજારમાં જ.
તાને એ બૈરો લઈ લ્યો બૈરો. ગામમાં એક તો મારા મુહૂર્ત થઈ ગયું બરોબર, બોની થઈ ગઈ છે. એટલે ભાઈ બૈરો લઈ લ્યો, વેચાતો વેચાતો.
એ ડોહા, હું લાવી
એટલે દેખાતું સોહે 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 એક તો બે.
હેરો
અલ્યા ભાઈ ઉંમર થઈ મારી, આ બાજુ મફત તો કરાય તું.
તો હું લેવા નીકળ્યો? ઉંમર થઈ હોય તો લઈને આ
બસ બસ લે બસ બસ બસ.
આવા દ્યો.
બોલો હેડો.
હું લાયા બૈરો?
બૈરો બૈરો.
શું ભાવ રાખ્યા?
લોકો ડુંગળી બટાકાનો વેપાર કરે, આપણે હારો નવો વેપાર ચાલુ કર્યો.
પહેલી વાર વાપરી મારું હારું બૈરો એક. અમે મારા ડોશી રહી જતી રહી.
એવું છે?
ઓહો,
હા તે તમને ગમે લઈ લેવાનો. હારીએ બે લાખ, હારીએ એસી હજાર.
બે લાખ. અને ગેરંટી વોરંટી?
ગેરંટી આમાં ના આવે, ટ્યુબ લાકડી નહીં તો આની ગેરંટી આવે, ઝબકારો થઈને ઉડી જાય, આની ગેરંટી ના હોય.
ત્યાં તો ટ્યુબલેસ એક સાદું હ, ટ્યુબલેસ એક સાદું.
હા આરીએ ટ્યુબલેસ આવશે, ટ્યુબલેસ છે.
આ ટ્યુબલેસ હે.
આમાં તમારે એક જ વખત હવા ભરો એટલે ગાડી રમરમાટ રમરમાટ.
હા હા, રમ રમા ઠેઠે ને, બરાબર.
હા બોલો. ના તો ઉપર રહી યાર, બોડી બોડી બધું complete, free service, free service.
ના ના, સારું લાયા લે. મારે તો અમે ડોશી નાખી જઈએ. હા,
Colour જાય તો પૈસા પાછા.
અને એવરેજ કેટલી હાલે?
એવરેજ બોણું નહીં.
બોનું નહીં હાલે એમ?
હા પંચાણું નું મોડલ હ. હજાર તો કીધા ના થાય ઓછા.
પૈસા કેટલા લેવાના? ઓછા કરો ને.
આ થોડો બટાકો છે કે શાકભાજી છે, કાલ વિલાઈ જવાની છે. આ તો અરે તમે કોમાં મોકલશો ને તો આઠ નવ હજાર રૂપિયા તો એમની આવશે મહિને.
પણ આને લઈને મારા ખર્ચો જ ખરો ને યાર. એવું એમ ને?
ના ના, આ તો મૂડી વગરનો ધંધો. જલ્દી કરો હેડો, પાર મેલો ફટાફટ.
હારા એસી ના
એસી રોકડા હો,
રોકડા રોકડા
લાવ
લ્યો, ગણી લેજો.
લઈ જાઓ હેડો. ના ના તમે ઘણી ના લે બરોબર છે. આ તો ફ્રી સર્વિસ આમાં ના આવો ના આવો.
અને ફ્રી સર્વિસ ક્યાં આવે? ના આવે? લેડો તાર લઈ જાઓ.
હવે લઈ જાઓ.
જાણે એવી ને એવી આગી જજે.
આમાં તારા ઉપર તો મારા બે લાખ કમાવાના.
પાંચ લાખ આવશે મારા તો.
એવું?
તાન
એટલે હેડો અમે જો આટલામાં તો આપણો ધંધો થઈ ગયો છે બરોબર. અને જુઓ પેલી બેન જ મેં શીખવાડ્યું તું કે આપણે ખાલી વેપાર કર્યો હોય એમને શું ખબર આ આદમી હ.
અને પછી એમને તો ખબર કરે બધું લઈને આયા.
હ આ બધા આ બૈરો નહીં આદમી હ. આ તો ખાલી હાલના પહેરાઈને આપણે વેચ્યો એ તો હજી ઘેર આવતો રહ્યો, પાવ આપણે બીજા કોમાં ધંધો કર્યો, આપણે પછી ભેગો થઈને વેચી લઈશું પૈસા તો.
હવ હવ હવ
હો હું કીધું લે હેડો ફોન કરીને કહી દે તું. સુખ હોય ને તો ચાર દાડા વધુ રહેવાનું, કા ઘી ને ગોળ ને બધું ખાઈને પછી આવતું રહેવાનું. હું કીધું અમે એક ગ્રાહક ખાલી મારા આવી જાય ને, એક ગ્રાહક તો બહુ થઈ ગયો, આ ધંધો થઈ જાય.
પાંચ લાખમાં વેચજો.
એટલે આપણને બે રાખ્યો છે ભાવ, અને મને જ ખબર આ વસ્તુમાં શું શું શું
અરે ઓય, અરે પેલું કેવું આવી તું? મારે તો બધું લઈને નાખી ગયું ખાઈને.
એ તો ખવડાવવા માટે તો લઈ ગયો તો પૈસા ના મળે તો મારે એ જે તું વેચાતું લઈ ગયો તો એ પાછું લાવે તો પૈસા પાછા આલું.
હા, પૈસા પાછા લઈ. એવું ના હોય ને યાર, પણ
તો એમની તો ના મળે, એની કોઈ ગેરંટી થોડી હશે? એ ડોસી બી આલી હતી, વેચાતી ડોસી લેતો હોય એમની પૈસા મળે
મારે તો ખાવાનું ખાઈ ગયું ને બધું લઈને નાખી ગયું.
ના? બધું એ ધંધો ના કરાય.
એવું ના ચાલે યાર, પૈસા પાછા લાવો.
નહીં ભાઈ, એ બધું ના હોય. જઈ લઈ આવો માલ, નહીં હાલે તો ખબર જ નહીં પડતી કશી.
ઓ ભાઈ,
આગાડો ધંધો કરવા દે, હેડો.
એ એક વાર નહીં તારે? હા, તો ભાઈ ઉભો રહે ને તાને.
વેચવાની જ છે ને બે લાખ, બે લાખ, બે લાખ, બે લાખ,
અને આ મથુર કેવું કર્યું? શું કહેતા? અરે
બરું જતું રહ્યું ને, હું તો આનો કિંમત કરું અઢી.
બે લાખ
બોલ,
અઢી બોલ,
બૈરાની કિંમત અઢી લાખ રૂપિયા,
અઢી લાખ.
ગેરંટી વોરંટી
જો
કશું આવશે ને તાર લેવો એટલે ના કે નીકળવા કર.
હા, એવું શેમ્પુ ખાલી હું એના માટે ઉપયોગ કરું ને, ખાલી લાખ રૂપિયાનું તો શેમ્પુ આવે.
હા,
જો આ બાલ હાલ્લા હુહરા બાલ દેખાય, જોયા? જો તો તમે વિચાર કરો, ખાલી હાબુ જે તી તી હજાર હાબુ ઉપયોગ કરું તી અઢી લાખ રૂપિયા.
ભા ભા બોલ, ભા બોલ. દસ હજાર આલું.
ચલ સાઈડ બોલ તારા.
કેમ આવ્યું તું?
પૂણા બે.
એટલે હું ભાવ કર કર કરો, લેવું એટલે લ્યો ને
પણ આ પેલો અઢી કે છે ને બે હાઈટ કે છે ને ત્રણ કે છે, તો મેળ આવે યાર ધંધો થોડો.
અલે ભાઈ, તમે લેવા વાળાનો દીદાર સાથ નહીં, તમારા આધાર હેડો ધંધો કરવા
અરે ઉભા
ભાઈ મારે.
દો મને.
લેવાનું હોય એમને થોડા.
ઓય, મારે તો લેવું નહીં, મને આ બધો વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે જ નહીં, બરાબર? હું તો લઈ ગયો એટલે મારે તો બહુ જરૂર નહીં.
ખાલી કેટલા કીધા તે? પુના બે ને, પુના બે
પૂણા બે.
ત્રણ
નહીં, પુના ત્રણ.
અરે પૂણા ત્રણ હેન ના.
ને ત્રણ ત્રણ
આઘાડ હેડો ત્રણ બોલ,
એ
ત્રણ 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 લાખ.
ત્રણ.
હા હા ત્રણ.
તમારે લેવી હોય લઈ લે, ના લેવું હોય જવા દો ને. મારે તો નહીં લેવું, મને આ બધા વિશ્વાસ નહીં આવતો હોય. એક લઈ લીધું બહુ થઈ ગયું મારે તો.
લેડો મને હેડવા દેજો. હરાય ત્રણ ને ચાર ને બધું કરો છો. લેડવા દે, આઘાડે લે, તમારે લેવું છ કીધા પૈસા છે, પૈસા તો વાત કરો.
અલ્યા ભાઈ, તારે આલુ છે? હું ત્રણ હાલવા તૈયાર છું. લે લે આલુ લે, ત્રણ લાખ હાલવા તૈયાર છે હું.
લે કેટલા? ત્રણ કાઢ, ત્રણ કાઢ, ત્રણ કાઢ.
હા, વાત કર લે.
એ ચાર ચાર, મારા ચાર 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 લાખ.
હું ચારે લે?
હા લાવ હેડો, પૈસા લઈએ, તમે મારો ટાઈમ ના બગાડશો યાર.
પૈસા લે છે, હાલ લે છે.
અરે યાર મને તો
અલે ના, એવું ના ભેગું ના કરાય.
હા લે બે, એ ખબર, બે લાખ મારા, બે લાખ ભેગું લઈએ, ચાર લાખ રૂપિયા લઈએ.
હેડો ને યાર, આ તો નહીં કોઈ.
અરે જીઓ
અલે
એટલે એ કોના પૂછીને જોવું તું?
લેવું હે મારે
હા લાય તાન ચાર લાખ બોલી છે.
પાંચ લાખ.
અલે આ હવે એક કામ કર ને, આપડે નહીં લેવું, કોણ હાલ દે યાર, જો ઢોન દે, હાલ દે ઉભર એટલે ભાઈ અમાર
લે આ તું. હા હા, એ ભાઈ, ત્યાં વેપાર કરવાનો છે ને, પૈસાથી મતલબ રાખ તું ચો ફરફર કરે છે.
ખાલી ખાલી વાતો યાર.
આપડે બધા ભેગા કરીને પૈસા હાલ દઈએ ના, એટલે એ લઈ જાય હેન
તમે
ઓ યાર, મારા હું જોવો ને યાર, હું તો બહુ
જફા દે.
હા, તે અઢી લાખ તું અને અઢી લાખ હું કાઢું એમ.
હવ આપડે હાલ દે થોડા થોડા.
બોલો ભાઈ, આ પાંચ લાખમાં લેવા.
અરે મારે જોડે નહીં.
હા
પાંચ લાખ રૂપિયા લાવો અને લઈ જાઓ.
લ્યો, થોડાક માં જોરી છે.
એ અલે મારા થોડા હાલ દે તું, તને ઘેર જઈને હાલ દઉં. હાલ દે એમને,
એ મને હાલવાના, ઈ તો હાલવાના.
પણ ગણો તો ખરા ને, ગણ્યા વગર હાલ.
તાપ લાગે યાર, પાર મેલો તમે, તાપ લાગે યાર.
અને હમણાં પેલો ઈમાં ઈમાં નહીં આલવાનું, દેશમાં તમારે જે આલવું હોય.
ઓ આમાં ના આવે લે, આ તો થોડું કોઈ શોરૂમમાંથી સોરાયું, આ તો લારીમાંથી સોરાવાનું હે.
લાલ ક્યાં હતા જોઈએ? આ ત્રણ થયા, તારા જેવા બે છે.
અ, હા હા બે.
લાવવાની યાર પૈસા બસ.
હાલે આ પાંચ લાખ રૂપિયા લેવા.
જો બરોબર, તમે લઈ જાઓ હેડો.
અને ગેરંટી વોરંટી
અને લારીના પાંચ હજાર આલો ને તો પાંચ લાખ પાંચ હજાર લારી હુંદી.
અમારે ગાડીની કોઈ જરૂર નહીં, લાડીની જરૂર છે અમારે. તો ગાડી લઈ જાણી.
હા લઈ જાઓ હેડો.
હા, કેટલા વર્ષે પછી મારે
અને ગેરંટી વોરંટી
હા ઓ આમાં
બૈરું ઘેર આવે.
ગેરંટી વોરંટી.
ગેરંટી ના હોય યાર,
બે તો ઉતરો.
ટાયર તો બરાબર છે ને?
ઓ આમાં મંગળસૂત્રની ગેરંટી ના હોય.
લે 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 લઈએ ઘેર.
એ તો લઈ જશે, લઈ જા દે, લઈ જા દે, એને આલી આપણે.
હા લઈ જાઓ, આજ લાલ લઈ જા, જા જા લઈ જા.
હો,
લે હેડો આવજો આમાં.
આ તમારું લાડુ લઈને ઉપડો તાન.
અને બીજો માલ લાવું તો વેચાઈ જાય તમારા ગામમાં?
ના, ગેરંટી નહીં, ના એ વેચાય.
ના એ કાંઈ જાઓ, જતા રહો, હરો પૈસા આવીએ ને તમારા.
આખા તો હેડો આવી જ જાય ને યાર પૈસા તો.
જો હરો, જો હરો, જો ધંધો વગર મૂડીનો ધંધો.
આ વગર મૂળનો ધંધો કર્યો લાગો.
આ બૈરા વેચવા તો ચોકથી લાયા છે મફતનો,
સાત લાખ રૂપિયા ખર્ચા હતા અને તઈ કોનો વાત કરો હતો.
એમાં બે તો નાહી ગયો અમાર તો.
મફતનો બૈરો લઈને આ હેડે આવે.
મારો હારો બહેરું લાવ્યો પણ ભલીવાર ના આવ્યો. એક ડોશી તો જતી રહી, આ બીજી લાવ્યો, મને કોઈ શાન ના આવ્યો.
શું થયું લ્યા?
હા, તું તમા હું છું
શું થયું? અલે આવું આવે એવું થયું છે.
તમ હું થયું? બે તો ખરો.
અલે પેલું બહેરું ના લાય, એ તો આદમી હતો લ્યા.
હા હા, મારું હારો.
તાનો તે તો મારે તો લુગડો ને બુગડો પહેરીને નાખી ગયું, પેન્ટ બુશર્ટ એવું થયું.
અરે આ તારી વે કાઢે તાનથી તો પૈસા આવી જાય બધું ગયું.
બધું ગયું મારે તો, પૈસા એ લઈ ગયું.
ઓહો, હા, તે હવે શું કર્યું?
તાનો કશું ને શું કરવાનું, નવરા આમાં તાનો.
હા, અને તું તો પેન્ટ બુશર્ટ તો પહેરું, તું તો ધોતી પહેરું.
અલ્યા પણ પેલો નતો પહેરતો પેન્ટ બુશર્ટ, એ
હા,
શું કરો લે તમે બે?
રે પડ્યો તો તે પહેરીને નાખી ગયો.
જેનો હતો તાનો આ
હા,
શેની વાતો કરો?
મંગો આવ્યો લે.
મંગાવું થયું. આ મુંડાનો લાગે તો, આ એ લાગે એવું થયું.
મુંડો ડોહી લાગો.
વેપારી આવ્યો તો ને ગામમાં, જોયો તો વેપારી કરી નાહી ગયો.
હા, એ તો આ એ તો એવું જ હોય ને તારે.
છેતરે છેતરે મંગા છેતરે આજે.
માં જો મારે તો ને કેટલા બાજુ સસ્તું જ હતું, એસી હજાર પર લીધું હતું. એ શું નેહર્યું ખબર? ડોસી જ નેહરી. જે મારા તે મારા ડોસી એના જે નેહરી, પણ જો જોયું ને તાન તો આદમી નેહર્યો.
એટલે તમે તમારું બેનું કે કે કરો, મારું તો હોફળો લગે.
શું થયું?
હું તો મારું વારું રવિવારની રજા હતી ને પેલા કહું દાઢી કરાવી આવું. તમે બહેરાઈ જે હાલો પહેરેલો ને એ જ હાલા વાળું બહેરું મેં દાઢી કરાવતું હતું.
હા,
તને જોઈ તને તો મારે ડોશી જ તાર ડોશી ને આ તો લઠ્ઠો ને એકડે મજી દાઢી કરાવ. પેલો નતો આવ્યો વેપારી
ગામમાં વેપારી બૈરો વેચવા તે લીધું તું?
પેલો વેપારી બહેરોનો વેપાર આવ્યો તો એ બધો
હું હું ચો લઉં
હતો જ નહીં લે, એને હું ખોરવા
છેતરી નાખી ગયો.
હું ચો લઉં મારા ઘેર પેલા ત્રણ હે ને તો ચોથું લેનું કરું.
જતો.
તમે તો મુડાયા બધા.
તમ
તાર
માર તો જ્યાં એસી હજાર.
બરોબર હે તમારે તો
એટલે આ બહેરું દાઢી કરાવી તું, હું આ તો બહેરાને દાઢી ચવા હોય. તને જોઈ તને તો મેં તો લઠ્ઠો ને એકડ્યો.
આ બે લાખ ગયા, બે લાખ ગયા ના.
ઓહો,
બરોબર.
જ્યાં તો જ્યાં તાને.
ગયરો થતો હજુ સુધરતો નહીં.
મારે ઠીક થઈ ગયું.
તું હું આ કરું છું આથી? તને ખબર હે વાતમાં બાત?
તું તમ દોત કાઢું લે, અલે દોત કાઢા લે.
તો દોતા હોય કરીએ.
અને આ પેલું આય તું તે હરે ના લઈ આલે બૈરું.
પણ એનો તો હતો તો હાલના ઢીલો થઈ ગયો પાહો.
શું લે?
શું થયું લે છોકરા?
બોલ.
શું થયું લ્યા? શું થયું લ્યા?
અલે રોય નહીં લે, આમ હમું જોઈને
આમાં ભ ના મુઠામી ભ.
એ બોલ લ્યા, બોલ.
વાત કર.
પેલું બૈરું નતું લાયા આપડે, તમે લઈ આવી તું બૈરું.
હા, આવો આવો. તે પૈસા લાય પાછા, લાય પૈસા પાછા લાય.
એટલે પેલું પાંચ લાખ નો,
હું પૈસા પાહા આલું,
પૈસા ઉછીના આલે હા એટલા, એ પૈસા
એટલે અઢી લાખ રૂપિયા આલવા જ પાછા.
અલે
પણ મારી વાત તો આપડે બે
લાય પાછા.
અને આય લાયો
જણા.
અમે લઈ આલી અઢી લાખ, અઢી લાખ, પાંચ
એ લાયો.
હા હવારમ
લાખમાં
અલે અમે ત્રણ તો બોરા થયા.
હા હવારમ જોયું ને, હા હવારમ જોયું ને આદમીઓ તો બે પાટો સાતીરો મારી નાખ્યો.
એટલે તને
મારે તો પાંચ લાખ રૂપિયા દેવું હતી. બોલો,
અલે મારે એવું થયું, મારે તો બૈરું દાઢી વાળું આવ્યું તું લે,
તો તો હું તો
મારે તો આદમી તો એ પાંચ
આવી લોબી લોબી દાઢી હતી.
હું તો પાછો પૈસા આલવા આવ્યો,
સાતીરો પાટો મારી થાય જે મારે તો પાંચ લાખ રૂપિયા
હા,
પૈસા આલવા આવ્યો.
દેવું હતી.
તા તું લેવા ઉહેરાવા ગયો તો એક
બરોબર હે લે, બરોબર હે. તમાર બધાને બરોબર હે,
અલ્યા મને કે હું અઢો ફરું છું.
હા, તે કે
હવે ગામમાં મને અઢો ક્યાં આ વા વાળો સપોર્ટ કરે તો કે હું એવું કે આ બૈરું જીમ જીમ કરીને બૈરા જોઈ ભેગો તો થાય તો આ તો.
એટલે તને એમ કે કોઈ કરતા બૈરું મળી જાય.
હા.
તે અઢી જ્યાં મારા હંગાત અઢી જ્યાં મારા
હા, તે તાર તો અઢી ને પેલા કેટલા હાલે તારથી?
એસી.
તો હો હો બહુ લૂંટાયા લે તમે તો.
બરોબર હે.
મિત્રો, આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, બાકી હકીકતમાં કોઈ આવું હોતું નહીં, બરોબર? અને જગતમાં ગમે તે ખૂણે જાઓ, America, Africa, South Africa, Australia, ગમે તે, તો બૈરાનો વેપાર હોય.
નહીં.
આ તો એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો. જો અમારો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબર અને કોમેન્ટ કરો, બરોબર? જય ચંચળમાં.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ. હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.